હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં રહેવો ને મોજમાં જ જિંદગી જીવવી, કારણ કે અત્યારે ક્યારે ઉપર જતા રહ્યું કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હટ હે ને મોજથી જિંદગી જીવી, કામે કરવું, મોજથી જિંદગી પણ જીવી એમ, જેમ કે મારી જેમ નહીં. તો ફાઇનલી મિત્રો, આજે અમે આવ્યા છીએ બપોર પછી વાડીએ. અને બપોર પછી કારણ કે આજ રાતનો વરસાદ એક જ ધારો ચાલુ છે. આમ હજુ તો સાંટા ચાલુ જ છે, જો સાંટા બધા આવે છે, ચાલુ જ છે વરસાદ. અને અત્યારે અમે બપોર પછી વાડિયા હવાર આવ્યા હતા, પણ ભેંસ ધોઈને તરત વહી ગયા હતા. અને હવારમાં છે ને બહુ વરસાદ નહોતો, હતો ખરા પણ રાતનો વધારે હતો અને આમ પણ થોડોક ઓછો હતો. એટલે તો એટલો બધો આજ તો વરસાદ આવે છે કે એની તો વાત જ ના પૂછો, હવારનો વરસાદ એટલો આવે છે. અને આમ પણ વરસાદ હવે બંધ રહે ને તો સારું કહેવાય, કારણ કે અમારા બધા ખેડૂતને છે ને અત્યારે આ જે કપાસનું બિયારણ ને બધું વાવેલું છે, બધાને કપાસા નાનો નાના બે પાંદડે કપા થઈ ગયો છે. અને એમાં જો પાણી ભર્યું ને ભર્યું રહે તો કપાસ છે ને હાવ પીળો થઈ જાય એમ. તો એ પીળો થઈ જાય ને એના કારણે હિનાણે આ જો અમારી વાડીએ બધે છે પાણી ભરાણું છે બધે જો. તો હજુ ઝાર બધી જો હજુ નાની નાની છે અને આખા ભરદા છે ને પાણીના ભરી રહ્યા છે જો. તો આ સાઈડ બધું પાણી ભરાય છે ને આ ઓલી સાઈડ છે ને ખાતરામાં જાય છે. ખાઈ લો ખાઈ લો પરીનભાઈ. તો જો અમારા પરીનભાઈ છે ને વાડી હતા અને ઘરે અવાય એવું નહોતું, વચ્ચે અમારે ખાતરો આવે છે ને એટલે તો ખાતરામાં બહુ એટલે બહુ પાણી હતું નહીં પરીનભાઈ? કેવું કેવો વરસાદ હતો આ વાડીએ? સારો હતો. તો જો અહીંયા ભેંસું પણ જો અંદર બાંધી, આ ભેંસું દોવા દે છે ને એ બેન અંદર બાંધી છે, બીજી બહાર છે જો. તો અહીંયા ઢાળિયામાં છે ને ભેંસુને બાંધી દીધી છે અને ઓલી સાઈડ જે બહાર ભેંસું બધી તો અહીંયા હમણાં એવું નહીં, કારણ કે સાયર પડી છે ને એટલા માટે. અને એટલો વરસાદ આવે કે અમારે ને વચ્ચે છે ને ખાતરો છે ને તો અમારે હલાય એવું નહીં, કારણ કે ટ્રેક્ટર લઈને આવીને તો જ હલાય એવું, ન કર હલાય એવું જ નથી. અને આટલું આટલું જો કે પાણી તો એટલું એટલું અહીં થઈ જાય વચ્ચે, પણ ટ્રેક્ટર લઈને આવી એટલે એમનામ આવી એમ. અને આ બે ભેંસો જોઈ જો બહાર બાંધી, કારણ કે અંદર બંધાય એવું નહીં, તો આ બેને છે ને અહીંયા બહાર બાંધેલી છે. અને આ સાઈડ પાણી તમે જુઓ બહુ એટલે બહુ, તમે અતિશય પાણી એટલું જાય. અત્યારે તો જો કે ઓછું થોડુંક છે, પણ ઘણું બધું પાણી જાય છે. અને આમ પણ એમ હે ને અત્યારે ટ્રેક્ટર લઈને આવ્યા ને એટલે જ હલાણું નકતો અહીંયા હું એકલી તો આમ જોઉં તો કદાચ વહી.
તો જો આ બધું એને પાણી જાય, જો આ આખો ખાતરો ભરેલો પાણી. આ બધી અમારો માર્ગ અહીંયા હતો ને એ સાઈડ જો આ બધું પાણી છે.
ગાડી સ્ટાર્ટ કર.
અને અહીં અમારે સાતી હમાણું આમ કેડ ઉપર વટ પાણી વયું જાય, હાલીના એ માર્ગ છે અહીંયા વચ્ચો વૈસા આમ, તો માર્ગમાં હે ને અમારે એટલું તો પાણી આમ થઈ જ જાય એમ. તો એટલો બધો આમ વરસાદ આવ્યો છે કે એની તો વાત જ ના પૂછો. તો અત્યારે ઘણું બધું પાણી જાય છે અને ઘણું બધું આમ તમને આમ આગળ પણ દેખાડું કે કેટલું પાણી હજુ જાય છે. અને માન માન જો આ ટ્રેક્ટર લઈને અત્યારે આવ્યા, આ હે ને ટ્રેક્ટર લઈને અત્યારે આવ્યા ને એટલે અહીંયા અમે અમારા ખેતરમાં આવી કે નકર હે ને આ પાણી જેટલું અહીંયા જાય છે તો આ માર્ગમાં એટલું કેડ અમારું કેડ ઉપડવત પાણી આમ વહી જાય એટલે અહીં હલાતું નહીં એમ. તો એટલા માટે જો અહીંયા અમે આખો માર્ગ પાણીનો ભરેલો છે અને એટલે આ ટ્રેક્ટર લઈને મેં આવ્યા ને આ સાઈડ છે અમારા જેઠ ઢોરાને એવું બધું જો આ સાઈડ બાંધેલું અને અહીંયા છે અમારી વાડી. અને હા મિત્રો, અમે એને હવારના ઘરે હતા ને તો હવારનો એટલો કંટાળો આવતો કે એની વાત જ ના પૂછો. તો ઘણું બધું અહીંયા પાણી પણ જો અહીંયા જો એમાં ધૂળ નાખી હતી ત્યાં પણ એટલું પાણી જાય. જો જો આ સાઈડ આખું ખાતરું આમ જાય અને ઓલી સાઈડ જે આ સાઈડ તમને હાલો આ બાજુ હોતન પણ દેખાડું જો. અને અહીંયા છે અમારી વાડી. જોકે સાંટા પણ આપણા મોબાઈલ ઉપર પડે છે પણ વાંધો નહીં, મેનેજ કરી લેવી થોડુંક. જો આટલું પાણી જાય અહીંયા, અહીંયા નીચે જ છે અમારે. જો અહીંયા એ રીતના આમ જે ધૂળ નાખેલી રહી ત્યાં જો પડખે તે બાજુમાં તે તો આટલું પાણી બધું અહીંયા જાય છે અને અહીંયા કોઈને હલાતું નહીં. બધાને મેન માર્ગ છે ને બધાનો ઘણા ખણાનો અહીંયા છે તો અહીંયાથી બધાને આમ જવાનું હોય, ખાતરો ટપવાનો હોય. પણ ખબર નહીં હવે આ માર્ગ તો હવે ગયો બધો એ તો હવે હાલ એવું ક્યારે થાય કે નક્કી ન કહેવાય. તો આવું કંઈક છે અમારી વાડીનું વાતાવરણ અત્યારે. જો કે હવારના છે ને આમ કંટાળા હતા તો એમ થયું કે હાલો આપણે વાડી આંટો મારી આવ્યા અને ઢોરા પણ દોવા પડશે, તો ઢોરા દોવા માટે પણ આપણે વાડી આવવાનું હતું, એટલા માટે અહીંયા બપોર પછી આપણે આવતા રહી છીએ વાડીએ. તો જો એ અત્યારે હે ને બોલા હરિયા આખા ઝાડના ભરી રહ્યા છે ને તો સોર્યું લઈને હે ને એ જો આવી રીતે હરિયા રહ્યા ને તોડે છે, કારણ કે પાણી છે ને આ બાજુ બધું પાણી છે ને આ બાજુ આવતું રહે અહીંથી ને અહીંયા એના ભૂંગળું છે જો અહીંયા પાણી જવાનું, તો ત્યાંથી આમ ખાતરામાં પાછું આમ આની ભેગું જતું રહેશે અહીંયા આમ નીચે હેને આમ ભૂંગળું નાખેલું છે અહીંયા. અને આપણી સાર પણ ઢોરાની આ બાજુ હતી બધી પલ્લી ગઈ છે, નાશ થઈ ગઈ છે. અમે જોકે તો એ હુકવીને હુકવીને ખવડાવી તો પડશે.
તો આવું કંઈક છે અમારી વાડીનું વાતાવરણ. હાલો, ઘણા બધા આમ સાંટા આવવા માંડ્યા છે એટલે આપણે અંદર ઢાળિયામાં જઈએ, નકર પલ્લી જઈશ ને ફોન પણ પલ્લી જઈશ. તો અહીંયા કંઈક આવી રીતે જો ટ્રેક્ટર હે ને, આ સ્પેશલ ઘરે જવા માટે ટ્રેક્ટર મેકવું છે, કારણ કે બાઇક તો હે ને અત્યારે હાલે એવું જ નહીં. બાઇક જો અમારું અહીંયા હવારે મારા હારાની લઈને આવ્યા હતા ને, તો અમારું આઈને આઈને પડ્યું છે, કારણ કે અંદર આમ જાય એવું જ નહીં. બાઇક જાય તો તણી જાય એમ. તો એટલા માટે બાઇક છે ને લાયા જ નહીં અને ટ્રેક્ટર લાયા હતા, ટ્રેક્ટરથી આવા જાન કરવાનું એમ.
તો ફાઇનલી આ છે મારા જેઠાણીને માન માન પાણીમાંથી નીકળી ગયા. તો મેં કીધું ભાભી હટ આવતા રહો, નકર તમે જતા રહીશો પાણીમાં.
बंद करो हाथ जोड़ के मैं।
રે હવે જવાનું છે ઘરે અને આમ જો પાણીમાં હાલવું પડે જો. બાપરે, મને તો બીક લાગે. તો જો મને બહુ બીક લાગે, તરતા ના આવડતું.
साले तू।
તરવા તો આવડી મોટી થઈ બાપાને ઘરે શીખી જ નહીં, તરતા ના આવડતું હોય જઈશ. તો જો આ સાઈડ આ બધા હેન ખાયતરો જાય છે, આપણે હેન હાલા જઈએ એમાં. તો બાઈક છે ને આપણું ફૂટર ત્યાં પડ્યું હતું હોવાનું, તો માન માન નીકળ્યું છે અને જો એ આગળ પહોંચી ગયા છીએ. ને આપણે પણ નીકળી ગયા હળવે હળવે હળવે.
ચલો.
હમ માન માન નીકળે એટલે પાણી કેટલું બધું જાય. અત્યારે તો ઓછું થઈ ગયું ને, કાંઈ ઠેઠ હતું જો. હાલો, સીધા મળીશું આપણે ઘરે.